और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તો આપણે જો પ્લાસ્ટર પણ થઈ ગયું છે રાતી ગોડાઉનમાં, બારોબારની સાઈડ કમ્પ્લીટ થઈ ગયું છે પ્લાસ્ટર. અંદરની સાઈડ અંટા નથી કરવાનું, કેમ કે આપણે કડિયાઓનો વેત નથી, એટલે આપણે નથી હટા કરવાનું. હાલો તો હવે દુકાને જઈને મળ્યા. તો આપણે ગામમાં જઈએ છે, રામ પ્યારે લઈને જઈએ. રામ પ્યારે રોડ થઈ ગયો ને હા જમાવટ આવે છે હો ભાઈ. હા, રોડ કેવોક લાગે એ કોમેન્ટ તો કરો યાર. કોમેન્ટ વગરના હું બ્લોગ બનાવવા એ તો કયો મને તમે. હાલો તો આપણે દુકાને આવી ગયા છે, પંચર પણ આવી ગયું છે. જોઈ લ્યો પંચર. જો કયો બાયું ઘડી તારા ટવાલ નાખી લે માથામાં, એવી શું મજા આવે તને?
મજા તો આવે ને.
હરમાં વિડીયામાં આવે તો હરમાં
તો ફાટકું મેળ તો થઈ ગયું.
એ તો કરે તો થાય તમે, પણ તો હજી તો મોઢામાં નાખી જાવ તમે.
હા, પણ
હાલો તો હવે પંચર હાંધી બરોબર. આપણા ડેલા ભરાઈ ગયા છે વાડી ગોડાઉનના, બરોબર. જોઈએ બાંધે છે ડેલા, ટ્રેક્ટરમાં ભરીને જવા દઈ ગોડાઉનની, બરોબર. ત્યાં ફિટ થઈ જાય. હવે તો ફિટ કેદી થાય એ જોવાનું છે. આજ તો બપોર થઈ ગયા દુકાનની બે હીન, બરોબર. તો આપણે હવે જઈએ હે વાડીએ, બપોરા પાણી કરી, કેમ કે આજ થોડુંક છે હવે એમાં તો બહુ મારાથી કંઈ કહેવાય એમ નથી. તો હાલો હવે આપણે ઘર બાજુ જઈ, બપોરા પાણી કરી, એ બાજુ તમને દેખાડું. વ્લોગમાં બન્યા રહીજો એટલે આગળ વ્લોગ બનાવવાની મજા આવે, બીજું તો શું હોય. વાડીએ આવી ગયા હે, બરોબર. જો ડેલો પણ ઉતરી ગયો હે ગોડાઉનનો. એક વાની ડેલી છે અને એક અહીંનો ડેલો છે. તે હવે થોડાક દી પછી ફિટ કરવા આવ્યું છે મયુર. મયુરનો થોડોક ખોટકો આવી ગયો છે, મોટા બાપા ઓફ થઈ ગયા, તો એવા હાટું એ એક દીક નહીં આવે, પછી ફિટ કરી જાય, બરોબર. તો આપણે હવે હાલો તો હવે વાડી આવી ગયા, ખાઈ લઈએ. તો આપણે ગામમાં આવી ગયા છે દુકાને, પંચર છે તો એક પંચર કરી નાખી. દુકાને વહેલા આવી ગયા છે, પણ પંચર આપણે આવ્યું એટલે ખોલી દુકાન, કેમ કે અત્યારે દુકાનનું બંધ છે બધું, તમે જોઈ શકો.
પંચર હાંધી હાંધી માંડ નેવરા થયા હો. થાકી ગયો. હવે બેઠા હે દુકાને પંચર હાંધી. જોઈ લ્યો, અમારે ચોકમાં બાપા બેઠા, અહીંથી દેખાડું તમને, જોઈ જાઓ. જોઈએ ને જો, હા, અહીંયા બેઠા ચોકમાં. કેમ બેઠા બાકી? નાથોભાઈ અહીંયા બેઠો આંબલી. હા, મુરુ વિરાટ. હાલો, આપણે હોપારી થોડીક જોખવાની હે, તો કારાની દુકાનની જોખીએ, બરોબર? તો ત્યાં જઈએ આપણે કારાની દુકાન. હાલો, તો ઈમડા જઈને મળ્યા. જો કાળું દુકાન. કાળું
આપણે હોપારી બદલાવા જઈ.
હોપારી ઓલી કરવા આવ્યા ને કા ભાઈ? કાળું હોપારી જોખી લઉં કમ્પ્લેટ ને. હવે ઘા કરે હો, આમ ત્રાહી નહીં જ નહીં તું. અડધો કિલો કરવાની હે તો ખરો મારો માપ તો જો 50 ગ્રામ જ ઓછી વધ. હાલે હો.
ફોનમાં છે તો શીખી છે. આમ ધ્યાન આમ હોય તો પાછું કાઢીએ.
હે લાડુભાઈ બક્કાલું વેચે.
આગળ જાઓ, આગળ જાઓ એમ કહેવાય.
હા, એમ કેવું?
આગળ જાઓ. છૂટા નથી.
છૂટા નથી ભાઈ તાર પર? હા,
કઈ મોહન નતું દીધું.
બે 10 10 લઈ લે ની મન બે માં. હાલો, કેરીઓ ખાવા દાડુભાઈ ન્યા બોલ જઈ.
કેરી ખાવા હાલો ભાઈ, આ મફતમાં કેરી ખાય આ ભાઈ.
હા,
તમારે કોઈને ખાવી હોય તો અહીંયા આવી જાજો.
તો તમે આવી જાય જો અહીંયા હાવ.
અને આપણે પેલું ગુરુકુળ વાળાનું આ ટ્રસ્ટ છે આપણે, બરોબર? એટલે તમે ગમે એ ખાઈ શકો કેરી.
હા,
એ હું લીધું
હાલો તો આપણે હવે કેરી ખાઈ લઈ.
10 રૂપિયા.
હાલો તો હવે આપણે વાડીએ જઈ, યારું પાણી કરી, બરોબર? પછી મળીએ તમને. કાઉન્ટરને ગણી લઈ, થોડાક રૂપિયા થયા હોય લઈને ભાગી જઈએ ઘેરે. હાલો તો હવે વાડીએ જઈને મળ્યા.